હેલો ગાઈઝ, આજે બને છે ડુંગળી બટાકાનું શાક રસાવાળું અને બાજરીના રોટલા દેશી. રસાવાળું શાક ગાઈઝ હાલ મૂક્યું, એકદમ ટેસ્ટી. હા ગાઈઝ, બાજરીના રોટલાની આ રીતના કણક બાંધવી પડે, પછી બરાબર ચોરવું પડે. ચોરીને એને બરાબર ઘટ કરવું પડે. લોટનો ગોળ બોલ બનાવી દીધો. આ રીતના ધીમે ધીમે હલકા હાથે ગોળ ગોળ ફેરવવાનું. પછી આ રીતના બંને હાથે એકદમ દેશી સ્ટાઇલમાં. રીતના સાઈઝ બહુ મોટી.
શું? પણ તે ઓમ રાખ.
નહીં આવતી એ તો મને ખબર પડી ગઈ. આ રીતના તવીમાં નાખી બંને બાજુ ફેવરી. રેડી હો ગયા બાજરી કા રોટલા. હા ગાઈસ, બાજરીના રોટલાને આ રીતના કણક બાંધવી પડે, પછી બરાબર ચોરવું પડે. ચોરીને એને બરાબર ઘટ કરવું પડે. લોટનો ગોળ બોલ બનાવી દીધો. આ રીતના ધીમે ધીમે.